નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી નવના ટકોરે ગઈકાલે પણ આપણે જોડાયા હતા અને આજે પણ કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી વિશેષ સમાચારો સાથે લાઈવ જોડાયા છે. કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં સમાચારોની વાત કરીએ દર્શક મિત્રો, તો આજે આઝાદીનું મહાપર્વ એટલે કે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ભક્તિભાવ સભર માહોલમાં, દેશભક્તિમય માહોલમાં સમગ્ર ભારત દેશમાં ઉજવણી કરવામાં આવી. દિલ્હીના લાલ કિલ્લા પરથી વડાપ્રધાન શ્રીએ ધ્વજારોહણ કરી અને દેશને માં ભારતીના ચરણોમાં વંદન કરી અને પોતાનું ઋણ અદા કર્યું. એ જ રીતે દરેક ભારતવાસી, ગુજરાતવાસી અને સમગ્ર ભરૂચ જિલ્લો, ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો જે ધ્વજવંદન કાર્યક્રમ છે એ નેત્રંગ ખાતે યોજાયો હતો. જંબુસર વિસ્તારના પ્રાંત અધિકારી શ્રીનો ધ્વજવંદન કાર્યક્રમ આમોદ તાલુકામાં અને જંબુસર તાલુકા કક્ષાનો કાર્યક્રમ જંબુસર મામલતદાર દ્વારા જંબુસર તાલુકાના કોળા ગામે દેશભક્તિમય માહોલની અંદર માં ભારતીના ચરણોમાં વંદન કરી અને મામલતદારશ્રીના કરકમલો દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. ગામના આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જંબુસરમાં પણ અનેક સ્થળોએ આ ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન થયું હતું. નગરપાલિકાના પ્રથમ નાગરિક અમીષાબેન શાહે પણ ધ્વજવંદન કર્યું. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મદનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, કોંગ્રેસના આગેવાનો માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા, આ તમામ આગેવાનોએ મા ભારતીના ચરણોમાં વંદન કરી અને ધ્વજારોહણ કરીને એક દેશભક્તિનું ઋણ અદા કર્યું. દર્શક મિત્રો, સાથે વાત કરીએ તો શ્રાવણ મહિનો છે, પવિત્ર માસ છે, પૂજા અર્ચનાનો આ પુરુષોત્તમ માસ છે અને શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિમો મહિનો. આઝાદીનો પર્વ ગયું અને હવે આવતીકાલે આવવાનો છે કૃષ્ણ જન્મોત્સવ. અખિલ બ્રહ્માંડનો નાથ કહી શકાય, અખિલ બ્રહ્માંડનો વિશ્વ સર્જક કહી શકાય, આ સૃષ્ટિનો સર્જનહાર કહી શકાય એવા ભગવાન કૃષ્ણનો કાલે જન્મોત્સવ જન્મોત્સવ છે. આજથી પાંચ હજાર બસો ને વર્ષ બસો વર્ષ પહેલા દર્શક મિત્રો, બાવનસો વર્ષ પહેલા આ ભગવાન કૃષ્ણનો જન્મ થયેલો.
ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ સે ગુરુવે નમઃ. એમાં ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ અને આ વિષ્ણુનો જે અવતાર છે એ ભગવાન કૃષ્ણ છે. અને વિષ્ણુના અવતાર તરીકે આ પૃથ્વી પર અવતાર ધારણ કરી અને પાંચ હજાર બસો ને વર્ષ પાંચ હજાર બસો વર્ષ પહેલા શ્રાવણ માસના વદ પક્ષની અંદર આઠમના દિવસે મથુરાની જેલમાં આ ભગવાન કૃષ્ણનો જન્મ થયેલો, જેને કાલે સમગ્ર ભારતભર અને ભારતીય સંસ્કૃતિની અંદર કૃષ્ણ જન્મોત્સવની યાદમાં ગોકુલ અષ્ટમી તરીકે આપણે ઉજવવા જઈ રહ્યા છે. કૃષ્ણ જન્મોત્સવ છે, વિષ્ણુનો અવતાર છે અને ભગવાન કૃષ્ણએ આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો હતો. ભગવાને પણ ગીતામાં કીધું છે, ભગવાન કૃષ્ણએ, કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતુ ભારતઃ. જ્યારે આ ભારત ભૂમિ પર અત્યાચાર વધશે, અનીતિ વધશે, અસત્ય વધશે, અસુરોનો ત્રાસ વધશે, પ્રજા ભયભીત થઈ જશે, લોકો હેરાન થઈ જશે, ત્યારે આ પૃથ્વી પર હું અવતાર ધારણ કરીશ. અને એ જ રીતે આ પૃથ્વીની ઉપર રાક્ષસોનો, કંસ જેવા રાક્ષસનો, મામા કંસનો અત્યાચાર વધી જવાથી આ ભગવાન કૃષ્ણને જન્મવું પડે છે. ભગવાન વસુદેવ અને દેવકીના લગ્ન સમયે જ આકાશવાણી થઈ હતી કે આ દેવકી અને વસુદેવના ખોળે જન્મનાર જે આઠમું સંતાન છે, એ આઠમું સંતાન જ્યારે જન્મશે ત્યારે જન્મનાર સંતાન જે છે એ મામા કંસનું હિંસક બનશે, મામા કંસનો નાશ કરશે. મામા કંસનો આ આઠમા સંતાનના હાથે એનો નાશ થશે, એનું મૃત્યુ થશે એવી આકાશવાણી કરવામાં આવી હતી દર્શક મિત્રો. અને મામા કંસે સગા પોતાના ભાઈ અને પોતાના બહેનને, એટલે કે દેવકી અને વસુદેવને જેલમાં જકડી દીધા હતા, મથુરાની જેલમાં. અને મથુરાની જેલમાં આ દેવકી અને વસુદેવને કેદ કરવામાં આવ્યા છે, બંધ કરવામાં આવ્યા છે. એક પછી એક પછી એક પછી એક આમ સંતાનો જન્મતા જાય છે અને સાત સાત સંતાનોની હત્યા કરી દેવામાં આવે છે. સગા મામા દ્વારા પોતાની બહેનના કુખે જે સંતાનો અવતરે છે એ સંતાનોનો વધ કરવામાં આવે છે. અને આજથી બાવનસો વર્ષ પહેલા શ્રાવણ વદ એટલે કે શુક્લ પક્ષ આઠમના દિવસે આ મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ રાત્રિના બાર વાગે થાય છે. યમુનાજી છલકાણા છે, ભયંકર વરસાદ છે, વાદળોનો ગડગડાટ છે, વીજળીના કડાકા છે અને આ કડાકાને ભડાકાની વચ્ચે આ જેલમાં, મથુરાની જેલમાં ભગવાન કૃષ્ણનો જન્મ આ માતા દેવકીના ખોરે થાય છે. અને એવું કહેવાય છે કે જન્મતાની સાથે જ આ જેલના તાળા તૂટે છે.
મામા કંસને ખબર છે, મામા કંસના ત્યાં જેલમાં છે ભગવાન વાસુદેવ દેવકી, અને આજે આઠમું સંતાને જન્મવાનું છે, એ મામા કંસનો વધ કરનાર છે, એટલા માટે લોખંડી તાળા ખડકી દેવામાં આવ્યા છે. અને એવા સમયે આ કૃષ્ણનો જન્મ થાય છે ત્યારે કહી શકાય છે કે આપોઆપ આ જેલના તાળા તૂટી જાય છે. મથુરાની જેલમાં જે કૃષ્ણ જન્મ્યો છે, જેને વિશ્વ પુરુષ કહી શકાય, યુગ પુરુષ કહી શકાય, આ સૃષ્ટિનો સર્જક કહી શકાય, એવા કૃષ્ણનો જન્મ થાય છે. અને એવું કહેવાય છે કે જન્મતાની સાથે આ જેલના તાળા તૂટે છે અને તૂટતાની સાથે જ આ ભગવાન વસુદેવ ટોપલામાં આ કૃષ્ણને, બાળ કૃષ્ણને લઈ અને યમુના નદી છલકાણા છે. યમુના નદીમાં પૂર આવેલું છે, ભયંકર વરસાદ છે, તોફાન છે, વાદળોની ગર્જના છે, અને એવા સમયે આ ટોપલામાં લઈ અને યમુનાજી પાર કરી અને આ ગોકુળમાં મા યશોદાને ત્યાં જાય છે, નંદના ઘરે જાય છે અને નંદના ઘરે આ કૃષ્ણને સોંપવામાં આવે છે. નંદ અને યશોદા એ કૃષ્ણના પાલક માતા પિતા છે, કૃષ્ણનો ઉછેર કરે છે. બાલ કૃષ્ણ ત્યાં ગોકુળમાં મા યશોદાના ઘરે ઉછળે છે. એની લીલાઓ પણ આપણે જાણીએ છીએ. ગોકુળની ગોપીઓ સાથે વૃંદાવનમાં રાસ હોય કે બાળ ચેષ્ટાઓ હોય કે બાળ ક્રિયાઓ હોય, માખણ ચોર તરીકે પણ આ કૃષ્ણને ઓળખવામાં આવે છે. અને ત્યાંની જે બાળ ક્રિયાઓ છે, બાળ ક્રીડાઓ છે, એ કૃષ્ણ એક ભગવાન સ્વરૂપે પોતાની લીલાઓ જેને કહી શકાય કે પ્રગટ કરે છે અને લોકો આ કૃષ્ણની લીલામાં ગોકુળવાસીઓ તલ્લીન થઈ જાય છે. આ બાજુ મા યશોદાના ઘરે, નંદના ઘરે તે જ સમયે તે જ દિવસે એક દીકરીનો જન્મ થાય છે અને દીકરી વસુદેવ પોતાની ત્યાં સાથે લઈ જાય છે અને રાત્રિના સમયે જેલમાં પાછા મથુરાની જેલમાં આવી જાય છે. સવારે મામા કંસ આ જેલ ખોલે છે, જેલના તાળા તોડે છે, પોતાના બેન અને બનેવીને આ જેલમાં પૂરેલા છે અને ત્યાં જુએ છે તો દીકરી જોવા મળે છે. દીકરી જન્મેલી છે એવો ભાસ થાય છે અને દીકરી ત્યાં જન્મેલી છે. એવા સમયે આ જે દીકરી છે, દીકરીનો વધ કરવામાં આવે છે મામા કંસ દ્વારા અને દીકરીનો વધ કરી અને મામા કંસ સંતોષ માને છે કે આ જે આઠમું સંતાન છે, મારા હત્યા માટે જે કારણરૂપ છે, મારો જે વધ કરવાનું છે, એનો એ દીકરીનો એ વધ કરી દે છે. અને મામા કંસ નિશ્ચિંત થઈ જાય છે કે હવે હું નિશ્ચિંત થઈ ગયો છું, મારી બહેનના ખોળે જે આઠમું સંતાન જન્મવાનું છે એનો મેં વધ કરી નાખ્યો છે, એને હણી નાખ્યો છે અને મારું બગાડનાર આ દુનિયામાં હવે કોઈ નથી. એટલા માટે દિવસે દિવસે આ કંસનો અત્યાચાર વધતો જાય છે, અનીતિ વધતી જાય છે, અસત્ય વધતું જાય છે, પ્રજા પર અત્યાચાર વધતો જાય છે, દેવો સામે પણ બાથ ભીડવામાં આવે છે.
અને એક બાજુ આ કૃષ્ણ બાળ સ્વરૂપે આ ગોકુળમાં જન્મેલ નંદના ઘરે, યશોદાના ઘરે ધીરે ધીરે બાળપણમાંથી પસાર થઈ અને યુવાની તરફ જાય છે. દર્શક મિત્રો, આ ભગવાન કૃષ્ણના જન્મોત્સવની વાત છે, ગોકુળ અષ્ટમીની વાત છે. આને ધ્યાનમાં રાખીને વર્ષોથી ભારતીય સંસ્કૃતિને પરંપરા મુજબ આ કૃષ્ણ જન્મોત્સવને ભારત દેશમાં વધાવવામાં આવે છે. સમગ્ર વિશ્વ પુરુષ કહી શકાય, સમગ્ર વિશ્વ જેના ચરણોમાં ઝૂકે છે એવા ભગવાન કૃષ્ણનો જન્મ થવાનો છે. ભગવાન કૃષ્ણ આ આવતીકાલે સમગ્ર ભારતમાં જન્મવાના છે, ત્યારે સોનાના પારણે ઝૂલશે, લોકો કૃષ્ણ જન્મોત્સવ મનાવશે, મટકી ફોડના કાર્યક્રમો થશે, પાણામાં કૃષ્ણને ઝુલાવવામાં આવશે. ત્યારે આ કૃષ્ણ એટલે કે યુગ પુરુષ, મહાપુરુષ કહી શકાય. અને આ કૃષ્ણએ આપણને જે ગીતા સંદેશ આપ્યો છે, શ્રીમદ ભગવત ગીતા આપ્યું છે અને આ જે બોધ આપ્યો છે, કારણ કે અર્જુનના સખા, મહાભારત યુદ્ધમાં આપણે કૃષ્ણના અનેક સ્વરૂપો જોયા છે. એનું વીર સ્વરૂપ જોયું છે, એનું યુવાનીનું સ્વરૂપ જોયું છે, એનું પ્રેમનું આશીર્વાદનું સ્વરૂપ કૃષ્ણનું જોયું છે અને એક પોલિટિશિયન સ્વરૂપ તરીકે પણ કૃષ્ણને જોયા છે. કારણ કે અર્જુનના સારથી બને છે અને અર્જુનના સારથી બની અને આ મહાભારત યુદ્ધમાં જે કળાઓ છે, મહાભારત યુદ્ધની આખી જે રચના છે, મહાભારત યુદ્ધની તૈયારી થઈ ગઈ છે. અઢાર અક્ષોહિણી સેના સામસામું આવી ગઈ છે. એક બાજુ પાંડવ સેના છે, એક બાજુ કૌરવ સેના છે અને અર્જુનને યુદ્ધ લડવાનું છે. હવે અર્જુન યુદ્ધ લડવા માટે તૈયાર છે, પરંતુ સામે પોતાના કાકા છે, પોતાના દાદા છે, પોતાના મામા છે, પોતાના ગુરુ દ્રોણાચાર્ય છે, ભીષ્મ પિતામહ દાદા છે અને એમની સામે યુદ્ધ લડવાનું છે. અને આ કૃષ્ણના રથના જે સારથી કહી શકાય, આજની ભાષામાં જેને ડ્રાઈવર કહી શકાય એવા ભગવાન કૃષ્ણ છે. અને ભગવાન કૃષ્ણ જેનો રથ ચલાવી રહ્યા છે, ભગવાન કૃષ્ણ જેને દોરી સંચાર કરી રહ્યા છે, જેના ગાઈડ છે, એ ભગવાન કૃષ્ણને અર્જુન કહે છે કે હું વિષાદમાં પડી ગયો છું, મારે યુદ્ધ નથી કરવું, આ યુદ્ધના હથિયારો હેઠા મૂકી દઉં છું, બાણ નીચે મૂકી દઉં છું. અને કૃષ્ણ રથમાં પોતાના જે બાણ છે, પોતાના હથિયારો છે, હેઠા મૂકી દે છે. વિષાદમાં પડી જાય છે કે મારે આ સંપત્તિ માટે આ સોયની જે અણી જમીન પર ટકે એટલી પણ જમીન ન આપવાનું કૌરવોએ કહેવાના કારણે આ પોતાની સંપત્તિને પોતાની જમીન મેળવવા માટે મારે આ યુદ્ધ કરવું પડે છે, પણ આ સંપત્તિ માટે મારે યુદ્ધ નથી કરવું. દર્શક મિત્રો, આ સમાજને સંદેશ આપે છે, આ સમાજનું દ્રશ્ય છે. સમાજ અત્યારે પણ આ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે. એટલે અર્જુન વિષાદ અનુભવે છે, વિષાદ યુગમાં પડી જાય છે, ત્યારે કૃષ્ણ ભગવાન એને પ્રેરણા આપે છે કે તારે તો ફક્ત કર્મ કરવાનું છે, કર્મની ગતિ ન્યારી છે, નિસ્વાર્થ ભાવે તું કર્મ કર અને આ યુદ્ધ લડ, આ બધા મળેલા છે. કૃષ્ણ ભગવાન પોતાનું મુખ ખોલે છે અને મુખમાં બ્રહ્માંડના દર્શન થાય છે અને આ મુખમાં એ પોતાના જે ભીષ્મ પિતામહ દાદા છે, પોતાના ગુરુ જે દ્રોણાચાર્ય છે, આ કૃપાચાર્ય છે, દાદા છે, કાકા છે, બધા મૃત્યુ પામેલા અર્જુનને જોવાય છે. અને ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે મારનાર હું છે, જીવાડનાર હું છે, ફક્ત તારે કોઈ પણ પ્રકારના સ્વાર્થની ઈચ્છા રાખ્યા વગર નિસ્વાર્થ ભાવે કર્મ કરવાનું છે, તારે ફક્ત નિમિત્ત બનવાનું છે. અને ત્યારે આ વિષાદ યોગમાં ડૂબેલા જે કૃષ્ણ છે, કૃષ્ણને આ ભગવાન કૃષ્ણ યુદ્ધ કરવા માટે પ્રેરણા પૂરી પાડે છે, સતનો માર્ગ બતાવે છે, ધર્મનો માર્ગ બતાવે છે. આ ગીતા છે, આ શ્રીમદ ભગવદ ગીતા છે, ગીતાનો સંદેશ છે. કૃષ્ણ ભગવાનનું સર્જન એટલે હિન્દુ ધર્મનો મોટામાં મોટો વિશ્વનો મહાન ગ્રંથ કહી શકાય. ભારતીય સંસ્કૃતિની અંદર જો મોટામાં મોટો ગ્રંથ હોય તે કૃષ્ણ ભગવાનની ગીતા છે, શ્રીમદ ભગવદ ગીતા છે. એટલા માટે તો આપણા સ્વામી વિવેકાનંદ અઢારસો ને ચુમ્મોતેર ની આજુબાજુ અમેરિકાના શિકાગોની ધર્મ પરિષદમાં જાય છે અને અમેરિકાની શિકાગોની ધર્મ પરિષદની અંદર આ ભારત દેશ અને હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કરી અને આ સ્વામી વિવેકાનંદ જ્યારે જાય છે ત્યારે ત્યાં આગળ દરેક ધર્મના, વિશ્વના ધર્મના વડાઓ આવેલા છે. સંચાલકો દ્વારા જાહેરાત કરવામાં આવે છે કે દરેક વ્યક્તિ જે પોતાના ધર્મનું પુસ્તક લઈને આવ્યો છે એ પુસ્તક અહીંયા મૂકી દેશે. આગળ મંચ છે ને મંચ પર પુસ્તક મૂકવાનું છે. ત્યારે સ્વામી વિવેકાનંદ જઈ અને પ્રથમ આ પોતાની જે આપણું હિન્દુ ધર્મની ગીતા છે એ ગીતા ત્યાં મૂકી દે છે, જેને કૃષ્ણએ આપેલી છે. કૃષ્ણએ વિશ્વને સંદેશ આપેલો છે અને એ ગીતા મૂકે છે. ગીતા મૂકતાની સાથે અનેક ધર્મના વડાઓ પોતપોતાના ધર્મ પુસ્તકો લઈને આવે છે. એટલે દરેક ધર્મના વડાને એવું થાય છે કે મારું પુસ્તક પ્રથમ હોવું જોઈએ, મારું પુસ્તક પહેલા હોવું જોઈએ, મારો ધર્મગ્રંથ પહેલા હોવા જોઈએ. માટે પ્રથમ સ્વામી વિવેકાનંદે મંચ પર મૂકેલી ધર્મ પરિષદની અંદર જે ગીતા છે એ ગીતા તળે આવી જાય છે, નીચે આવી જાય છે અને ગીતાની ઉપર તમામ ધર્મના પુસ્તકો છે. ત્યારે આ સ્વામી વિવેકાનંદ વિશ્વને સંદેશ આપે છે. હિન્દુ ધર્મના પ્રતિનિધિ તરીકે આ શિકાગોની અંદર સ્વામી વિવેકાનંદ કહે છે કે આ હિન્દુ ધર્મનું જે પુસ્તક ગીતા છે એ ગીતા આ તમામ ધર્મના પુસ્તકોની નીચે છે. અને નીચે એટલા માટે છે કે તમામ ધર્મનો સાર, તમામ ધર્મનો પાયો, આ તમામ ધર્મના અંશો આ હિન્દુ ધર્મની ગીતામાં સમાયેલા છે. હિન્દુ ધર્મની ગીતા એ તમામ ધર્મનો પાયો છે, તમામ ધર્મના તત્વો એમાં સમાયેલા છે, તમામ ધર્મો ગીતામાંથી ઉત્પન્ન થયા છે. એવું શિકાગોની ધર્મ પરિષદમાં દર્શક મિત્રો સ્વામી વિવેકાનંદે ગીતાને ધ્યાનમાં રાખીને કીધું હતું. મહાત્મા ગાંધીજી પણ ગીતાના ઉપાસક હતા. ગીતાનો સંદેશો આપ્યો, વિશ્વ સંદેશો આપ્યો, વિશ્વ શાંતિનો સંદેશો આપ્યો, વિશ્વ બંધુત્વની ભાવના, વસુધૈવ કુટુંબકમની ભાવનાની વાત આ ભગવાન કૃષ્ણએ પોતાના પુસ્તક ગીતામાં કરી છે. એવા જ ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો વર્ષ પહેલા જન્મેલા એ પરંપરાગત રીતે દર વર્ષે ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે ગોકુળ અષ્ટમીના દિવસે, એટલે કે શ્રાવણ વદ શુક્લ પક્ષ ગોકુળ અષ્ટમીના દિવસે આપણે આ કૃષ્ણ જન્મોત્સવને વધાવવા માટે જઈ રહ્યા છે. કૃષ્ણ કાલે પાણામાં ઝૂલવાનો છે. એના ભક્તો એને લાડ લડાવી, આરતી થાળ અને ભક્તિભાવ પૂજા કરી અને કૃષ્ણને લાડ લડાવવાના છે. ત્યારે કાનમ એક્સપ્રેસ ન્યૂઝ દર્શક મિત્રો આપણને જન્માષ્ટમીના, કૃષ્ણ જન્મોત્સવના મહાપર્વની શુભેચ્છાઓ પાઠવી રહ્યું છે, અભિનંદન પાઠવી રહ્યું છે. શ્રાવણ માસ છે, પવિત્ર માસ છે, પૂજા અર્ચનનો સમય છે અને આ કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી સમગ્ર ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને, ભરૂચ જિલ્લાવાસીઓને, જંબુસર પંથકવાસીઓને અમે આ જન્માષ્ટમી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, શુભકામનાઓ પાઠવી રહ્યા છે. સર્વનું શુભ થાય, સર્વનું સંકલ્પ થાય, આપણે કુદરતી અને કૃત્રિમ આફતોમાંથી બચી શકીએ અને સૌનું કલ્યાણ થાય એ જ ભાવના સાથે કાનમ એક્સપ્રેસ ન્યૂઝ જોતા રહો અને સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. જંબુસરથી લાઈવ માધ્યમથી અમે કાનમ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી જોડાયા હતા રમેશ પરમાર સાથે. જોતા રહો કાનમ એક્સપ્રેસ ન્યૂઝ. ફિનિશ પર કરી દો.